અરવલ્લી જિલ્લાના બાયડ પોલીસ મથકે નાયબ પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર વિરેન્દ્રસિંહ યાદવની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો. બાયડ પોલીસ મથકે યોજાયેલા આ લોક દરબાર કાર્યક્રમમાં એડીજીપી વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર, અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ, ડીવાયએસપી ડીપી વાઘેલા, બાયડના પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ ડિંડોર, શહેરના નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રેન્જનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે જિલ્લાનું, આ સંદર્ભે બાયડ પોલીસ સ્ટેશનનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવી રહેલ છે. એમાં આજે બાયડ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમનું એનાલાઇસિસ પણ કરવામાં આવશે. એની અલાવા હાલ જ લોક દરબાર લેવામાં આવ્યો છે, જેમાં બાયડ ડિવિઝનના આગેવાનો અને પબ્લિકના માણસો હાજર રહ્યા અને આના દ્વારા જે પણ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા, જે રજૂઆત થઈ, આ બાબતે પણ ચર્ચા થઈ અને અધિકારીઓ દ્વારા આનું નિરાકરણ કેવી રીતે આવે તે બાબતે પણ અધિકારીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. ભવિષ્યમાં પણ પોલીસ અને પ્રજા અને પોલીસ અને પબ્લિક વચ્ચે એક સારો સૌહાર્દ માહોલ રહે અને આપસમાં ચર્ચા વિચારણા વિમર્શ થાય તે હેતુથી લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, જેથી નાના મોટા પ્રશ્નો હોય અને કોઈ ગામડાઓના કોઈ અમુક બાબત પણ હોય જે ક્રિમિનલિટી ના હોય એવી બાબત પણ સોલ્વ કરી શકાય પોલીસ દ્વારા અને પબ્લિકના જે આગેવાનો છે આના આની આગેવાનીમાં. તો આ બાબતે પણ ચર્ચા થઈ અને પછી બીજા પોલીસ સ્ટેશનનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવશે આજે અને કાલે એસપી કચેરી અને હેડક્વાર્ટર જે છે એનું પણ ઇન્સ્પેક્શન લેવામાં આવશે.